ખાંડ વગરની ચા અને ઢાળ વગરની બાઈક.
ફેમિલી કેમ છો બધા? મજાને મોજમાં છો? કારણ કે જે વિશ્વના વીડિયો જોતા હોય બધા મોજમાં જ હોય છે. અને સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આજના મારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો હું સવાર સવારમાં આવી ગયો છું. ક્યાં હોય? ખેતર જ હોય. જો ડાંગર જોવા આવતો રહ્યો છું. જો ડાંગર કેવી સરસ મજાની છે. અને કહેવાય ને કે ખેતરની ચા પીધી પછી ઠંડીમાં ખેતરની ચા પીવાની મોજ જ કંઈક અલગ હોય છે. તો હું આવી ગયો છું ચા બનાવવાની તપેલી ગોતવા, કારણ કે શિયાળી આજ ઢળી ગયા છે. એવી ગેમ ગેમ થઈ ગઈ છે અમારે હારે. તે તપેલી જ નહીં, ચા બનાવો પણ તપેલી હોય જ ચા બનાવી. અને તમને ખબર જ છે ખેતરની ચા પીવાની કેવી મોજ આવે, પણ તપેલી જ એકચ્યુઅલી નહીં. શિયાળી આ ઢળી જ જાય. શું યાર, ચાની પથારી ફેરવી કાઢી. પહેલાં તપેલી ગોતી લો, પછી ચા બનાવો ને પછી તમને બતાવો. બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો ક્યારનો તપેલી ગોતું છું પણ તપેલી છે મળતી છે ને, હવે ક્યાં જતી રહ્યું એ શી ખબર. લાગે શિવાળિયા જ્યાં ઢળી ગયા લાગે. એના શિવાળિયા મારું ક્યાંય જડતી છે નહીં. વિડીયોમાં બન્યા રહો, જડે એટલે તરત આપણે ચા બનાવીને ચા પીને પછી કામે લાગી. બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો મારા દોસ્તારો ખાતર નાખે છે. જુઓ, એક ભેમો છે ને એક હરખો છે. સોરી, ભેમો હરખો નહીં, એ બેનું નામ છે. એકનું નામ અરવિંદ છે ને એકનું નામ ભગવાન છે. હમણાં સાંભળી જાય ટીવી,
बस हवा निकल गई।
એટલે વીડિયો બન્યા રહો. હજુ તપેલી જડી છે નહીં, ચા કેમની બનાવી, બન્યા રહો વિડીયોમાં અઠે ગઠ્ઠે. તો ફાઇનલી મિત્રો તપેલી ગોતતો ગોતતો હું આવતો રહ્યો ડાંગરમાંથી ઘઉં બાજુ, પણ હજુ ક્યાંય તપેલી જ નહીં જડતી હોય. અમે બધા બાટક્યા તપેલી ગોતો. જો મારા મિત્રો પણ આમ બાટક્યા દેખાય છે. જો જો આ ગોતે, પણ ક્યાંય જડતી છે નહીં. હવે ગોતતો ગોતતો હું આ બાજુ આવ્યો છું, પણ આ એ જડી જાય સારું છે. જડવી લાગતી છે નહીં. જડે કે ના જડે હું તમને મેથી બતાવું. જો રાજ કરો ને મેથી, જો દેખાય છે, દેખાય છે તો અરે જો છે ને. તો એકચ્યુઅલી તે જડી તો નહીં હજી, પણ ગોતી તો નાખશું જ તે, કારણ કે આ ઠંડીમાં ચા પીવાની મોજ અલગ હોય, અલગ હોય ને.
ખાંડ વગરની ચા અને ગાળ વગરની ભાઈબંધી નકામી યાર. તો પહેલાં ચા પીવી પડશે, કારણ કે ખેતરની ચા એ ખેતરની કહેવાય. તો પેલી ફટાફટ ગોતી લઈને ચા બનાવી દઈએ. બન્યા રહો વિડીયોની અંદર. એકચ્યુઅલી મિત્રો, આપણા ઘઉં જામી ગયા હો. જો જો કેવા જામી ગયા છે. થોડા આછા છે પણ સારા છે, કારણ કે એકચ્યુઅલી આપણે લેટ પહોંચેલા ને એટલે આ વરસ પ્રમાણે તો સારા કહેવાય. થોડાક વહેલા પહોંચ્યા હોત તો સારા હોત, આનથી નહીં તે. અને અભી હાલ તો યાર સારા જ કહેવાય. પણ એકચ્યુઅલી અમે તપેલી ગોતી પણ તપેલી જડતી નહીં. પીવી છે ચા, અમને ચા પીતા વગર મૂડ ન જામે એવું. તપેલી ચાંદની સકડી અમે સડાઈ છે, એ શેવાળિયું ઢહડીને જતું રહ્યું હોય શી ખબર. ને ગોતતો ગોતતો હું ઘઉંમાં આવતો રહ્યો ને પાછો ડાંગર બાજુ જઉં, જડી જાય તો સારું. આ ગેમ તો ભારે પડી અમને.
A few inches later.
તો મિત્રો, ફાઇનલી ભાઈબંધને જડી ગઈ છે તપેલી. હવે આપણે ચા ઉકાળશું અને ચા બા પીશું. જો ત્યાં આગળ ચડી છે એ બધે હું ફરીને આવ્યો પણ મને ના દેખાણી. મને લાગે થોડું મારા નજરમાં નહીં આવ્યું લાગતું. ચડી જઈ ચડી જઈ ચડી જઈ. હવે ફાઇનલી ચા બની. ચાલો હવે પાછા હવે જતા રહીએ. કેટલું રખડાયા ત્યાં ફાઇનલી હવે મળી જ ગઈ. જો હવે મોજમાં આવી ગઈ. ચા બા પીશું, કારણ કે ચા પીવી જરૂર, કારણ કે શિયાળામાં ચા પીવી મજા આવે પીવાની ભાઈ. ચાની તપેલી અમને એકચ્યુઅલી મળી ગઈ છે બે ખેતરમાં આગળવાથી. હવે ચાની માણા, શું કહેવાય, ચાની ચુસ્કી માણી અહીં. કાકા પાયે ચા બની રહી. બગલાના ટોળે ટોળા ખેતરમાં આજના ચાલ્યા સમાઈ ગયા. ભૂકા કાઢી કાઢે એવા હશે.
કોણ? હા, ગંઠલેના.
હું આવ્યો તારની ગાડી.
ફાઇનલી મિત્રો, ચા બા પીને આપણે થઈ ગયા છીએ કમ્પ્લીટ. હવે જઈએ છીએ આપણે ગામમાં. પાણી ચાલુ છે એ બાજુ જઈએ છીએ. લાઈન બદલવાની છે તો લાઈન બદલી કાઢવી. અને ખેતરની ચા એટલે તમને ખબર, ખેતરની ચા એટલે ખેતરની ખબર. તો ચાલો, હું જવું હવે પાણી વાળો. ભાઈબંધો જ્યાં ખાતર નાખો, બને રહો વિડીયોમાં ત્યાં જઈને. તો મિત્રો, હું પહોંચી ગયો છું અહીંયા આગળ. જો, પાણી ફરી વળ્યું છે, ફૂલ કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો, આજના વિડીયોમાં હતું આટલું જ. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ચેનલની અંદર બન્યા રહેજો ઢીલા. હું મળું એક તમને નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય દ્વારકાધીશ.